હેલો દોસ્તો, તો આજે ભાદરવી છે, તો આજે આપણે પૂર્વજ પાવાના છે, દાદાને એને નવડાવવાના છે. તો આપણે જો અહીંયા ખેતરમાં રહીએ છીએ, તો આપણે અહીંથી જે ગામમાં જવાનું છે, ત્યાંથી પછી આપણે જવાનું છે. અને આજે બનાવવાનું છે આપણે ચોખા અને પૂરી. તો આપણે અહીંયા રહીએ છીએ, આ આપણું ખેતર છે. ગામડા ગામમાં આવી ગયા છીએ, વાડીએ છીએ. તો હવે આપણે જવાનું છે. તો આપણે ભાઈને એ બી રેડી થાય છે, રેડી થઈ જાય એટલે આપણે જઈએ. આપણે નાખ્યા છે તલ, કાળા તલ અને કાંગ નાખી છે, તો એ આપણે પાણીમાં નાખીને નવડાવવાના છે. તો હવે આપણે નીકળી ગયા છીએ. આપણે લીધી છે ગાગર ને લોટી.
હા, નાખી. હાલો પપ્પા, વાળા લાંબા.
તો જો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ ને જે જાગીને તરત આવ્યો જ છે, એને આપણે જગાડ્યો છે. એ એન્કર જો તો ખરી, જો આ એક બીજો ભાઈ આવે છે.
હાલ હાલ કાકા. ઉપર ઉપર આમ.
અધર કે ઊંધું? હપાકા તમે આમ હપાકા અહીંયા અધર અધર કરે, કેટલું કે અધર છે.
એવું જ છે. આપણે પેલા નાહવાનું છે, નાહીને પછી દાદા નવરાવા જવાના છે. તો જો બધા નાવા મીણ્યા છે.
પછી પાણી ગોટ છે એકલું મજા આવે.
પલ્લી ગયો હવે. મને હું લેવા લાગે કાંઈ નહીં.
વગર નાયક કે નહીં?
હા ભલે, તો હું નાઈ પછી અંબાઈ. હાલે છોકરા, તે નાઈ નથી નાખ્યા.
પપ્પા મને
ક્યાં ફૂલ દીધું? ક્યાં ફૂલ ન ગયો તો હાલે.
મેં બે નહીં
હાલે હાલે હવે હાલ કાઢી નાખાય. હું તો શેમ્પુ ન દેતો.
મેં તો શેમ્પુ દેતો હું
આને એમાં મૂક્યું લઈને
એના કીધા આવ માઈ અલ્લા માર કાકા આઈ
શેમ્પુ ન દેતો નહીં કહું. મારી નીકળશે બહાર.
પણ પેલા મેં વીસ ગયા કરતો પેલા મેં બધા પેલા નહીં આવી.
હાલ હવે હું ઘડી કંબા ઉપર. હાલ હવે હાબુતી દેતા નહીં એક ત્રણેયમાંથી.
લ્યો મને
હવે નવાઈ ગયું છે, આમ સાઈડમાં બેહો.
છેલ્લી
ના ના, હવે સાઈડમાં બેહો.
હું કા સર નાખ્યું કેમ?
ઓલે કાકા વિપુલ કાકા નમાઈ દે, પૂરું થઈ જાય અને એક ભેગું.
જો આ ભાઈ કવામાં નાય છે. હા, પછી પિતૃને નવરાવાના છે, કારણ કે ભાઈ જાગીને જ આવ્યા છે. આપણે તો જુઓ નાઈ નાખ્યા છે. આ ભાઈને જે એકને નાવાનું બાકી છે, કારણ કે કવામાં પાણી ભરતા છો એટલે તો એ ત્યાં ને ત્યાં નાય છે. તો હવે આપણે દાદાને નવરાવા જવાના છે.
હનુમાન દાદા ને
જય જય.
સગાડીને મોકલ્યા.
હા, તો
હનુમાન દાદા ની જાય.
હાથ ફેરે અહીંયા અહીંયા અહીંયા, આમ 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 હાથ ફેરવાય. હા, બસ અહીંયા બસ લે.
ઈ પીપળો છે રેડવી. હા, ઈ જ તે છેલ્લે રેડવી. આ ઈ
દાદા ની જાય.
જાય જાય.
હાલ.
હવે ક્યાં નાખવાનું?
બધા પીપળો દાદા કમ ઈ થોડુંક અમને મેં કે ઓલી ગાગર પણ મેં કે.
દાદાને તો નવરાઈ દીધા છે. હવે આપણે પીપળો, ધરો, બોરડી અને ડાભને પાણી પાવાનું છે. તો જો દોસ્તો, આ પીપળો છે, તો આપણે પીપળાને પાવાનો છે અને ત્યાં એના થળીએ ડાબ મૂકેલી છે, કારણ કે ડાબ હવે અમુક જગ્યાએ જ જોવા મળે છે. ડાબ આવી હોય છે આપણે ખડ જેવી, અને આ એને વાગે, આને કાંટા બહુ આવે, એટલે હવે બે ભાગ્યે ઓછી જોવા મળે છે, અમુક જગ્યાએ જ હોય છે. તો તેને આપણે અહીંયા લાવીને મૂકી દીધી. જો દોસ્તો, આ વાંસ છે, તો આપણે વાંસને પણ પાવાનો છે. જો દોસ્તો, તો આ બોરડી છે, તો આપણે બોરડીને પણ પાણી પાવાનું છે. તો જો દોસ્તો, આ ધરો છે, તો ધરોને પણ આપણે પાઈ દીધી છે. અમે નવડાવીને વૈયા છીએ, અમે પણ નાહી નાખ્યા છીએ. તો હવે આપણે ઘરે જઈને કપડાં ચેન્જ કરીને તો આપણે દાદાને હવે ચોખા જમાડી જઈએ. તો હેલો દોસ્તો, તો જો આપણે કપડાં બદલાવીને રેડી થઈ ગયા છીએ. તો હવે આપણે ચોખા ને પૂરી ઝારવા જવાનું છે. તો હવે આપણે ઝારી આવીએ.
કાશીમાં કાશી કાશીમાં કાશી કાશીમાં.